તો મિત્રો હવે તમને ત્રણસો ને નેવું વર્ષ ઘરડો દેડકો બતાવું, જેનો વજન ચારસો ને પચાસ કિલો ખાલી વજન મિત્રો છે અને દેડકો પણ ઘણો બધો મોટો છે. એટલે એકવાર તમને બતાવી દઉં એટલે વિશ્વાસ આવે છે કે ખરેખર આવડો મોટો દેડકો તો તમે નહીં જોયો હોય, એટલે તમને વિશ્વાસ આવી જશે કે ભાઈ ખરેખર સાચું બોલે છે મિત્રો. તો આપણા ખેતરમાં જોવા મળ્યો હતો અને આપણને જોવા મળ્યો એટલે આપણે વિડીયો બનાવવાનો વિચાર આવ્યો, એટલે આપણે વિડીયો બનાવ્યા છે મિત્રો. અને તમને બતાવું એટલે તમે પણ વિશ્વાસ નહીં કરો કે આવડો મોટો દેડકો હતો હશે. તો મિત્રો આપણને હું ખેતરમાં ગયો હતો ફેરો મારવા માટે અને આપણે પાછળ એ દેડકો પડ્યો, એટલે મિત્રો આપણે તો અત્યારે દોડીને આવ્યા છે, કારણ કે અત્યારે શ્વાસ પણ ચડી ગયો છે અને દેડકો પણ ઘણો બધો મોટો હતો, એટલે આપણે ડર તો લાગી રહ્યો છે, પરંતુ આપણે તમને અત્યારે દેડકો એ બતાવવાના છે, કારણ કે નાનો દેડકો તો તમે ઘણા બધા જોયા છે, મેં પણ જોયેલા છે, પરંતુ આવડો દેડકો મેં નથી જોયો, એટલા માટે તો વિડીયો બનાવ બનાવી રહ્યો છું. તો એકવાર તમને બતાવી દઉં એટલે વિશ્વાસ આવશે. અને નાના દેડકા તો તમે હવા પાણીની અંદર ઘણા બધા જોયા છે, આ આની અંદર પણ અમુક વાર હોય છે નાના નાના દેડકા, પણ આપણે નાના દેડકાની વાત નથી કરી રહ્યા છે. તો મોટો દેડકો તમને બતાવશું, કારણ કે આપણે મોટા દેડકાની વાત કરી રહ્યા છીએ. અને મને શ્વાસ પણ ચડી ગયો છે, કારણ કે આપણે દોડા દોડ્યા ઘણા બધા છીએ, એટલે અત્યારે બોલવામાં પણ મિસ્ટેક થઈ જશે, એટલે તમે એડજસ્ટ કરી નાખજો. બાકી આપણે તમને એકવાર દેડકો બતાવું એટલે વિશ્વાસ આવશે કે ખરેખર ભાઈ સાચું બોલે છે. અને તમને એકવાર ત્યાં જઈને બતાવું, કારણ કે જગ્યા થોડી દૂર છે, પણ આપણે તમને હવે બતાવવાનો છે એટલે બતાવવાનો જ છે. બાકી નાના દેડકા તો તમે પણ જોયા જ હશે, તો તમને ખબર છે. તો તમને એકવાર સંધ્યાનો સમય છે પણ બતાવી દઉં કે આ મિત્રો ગામડાની અંદર જોઈ લો, સુરત દાદા હવે આથમી રહ્યા છે, મસ્ત એવો સંધ્યાનો સમય છે, જોઈ લો ખાલી. તો આપણે અત્યારે બટાકાના ખેતરમાં ફેરો મારવા આવ્યા હતા અને દેડકો પણ આપણને જોવા મળ્યો હતો. તો બટાકા પણ જોઈ લો કે કેટલા મસ્ત મજાના બટાકા ઉગ્યા છે, આ જોઈ લો ખાલી. અને આ જોઈ લો ખાલી મિત્રો, આપણા બટાકા જોઈ લો. તમને લાસ્ટમાં દેડકો બતાવી દઉં, કારણ કે અત્યારે મને શ્વાસ ચડી ગયો છે અને આપણે જો નજીક તેની નજીક જઈશું તો ફરી દોડવું તો પડશે, અને શ્વાસ ચડી ગયો છે ફરી દોડી નહીં શકે, એટલે આપણે થોડો શ્વાસ ખાઈ શ્વાસ લઈને શાંતિસર જઈએ, કારણ કે શ્વાસ ઘણો બધો ચડ્યો છે. એટલે તો એકવાર તમને દેડ બટાકા બતાવી દઉં, કારણ કે દેડકો લાસ્ટમાં તો બતાવવાનો છે અને ત્યાં જવાનું પણ છે. તો બટાકા મિત્રો જોઈ લો, બંને બાજુના બટાકા કેટલા મસ્ત મજાના ઉગ્યા છે, આ પણ જોઈ લો, આ પણ મસ્ત મજાના બટાકા છે. પણ અહીંયા આ બે ઓળા, બે પાળા અને આ બે પાળા વચ્ચે કંઈક મિસ્ટેક થઈ ગયેલી છે, એટલે બટાકા ઓછા ઉગ્યા છે. બાકી બીજા બટાકા તો સારા છે, જોઈ લો. અને બટાકા તો આ બાજુ પણ સારા જ છે. બધાને અત્યારે બટાકા તો સારા છે, કારણ કે જેવી જેની મહેનત એવા બટાકા ખેતરમાં થાય તો બધાને ખબર છે. બાકી કોઈ ખેડૂત તો મહેનત ના કરે એવું તો બને નહીં, પણ કોઈ હોઈ શકે. બાકી બધા ખેડૂતો સારી મહેનત કરતા જ હોય છે ખેતરમાં.
એટલે બધાને બટાકા સારા જ હોય છે, કોઈ આપણે એકલાને નથી, પરંતુ બધાને સારા જ છે. તો બટાકા તો બધાને મસ્ત મજાના છે અને આપણે પણ મસ્ત મજાના છે બટાકા, તો આપણે પણ ખુશ છીએ. તો ઠંડી મિત્રો ઘણી બધી પડતી હોય છે, એટલે આપણે મિત્રો સાંજના સમયે અહીંયા તાપ કરીએ છીએ ઘર ઠંડીથી બચવા. જોઈ લો, અહીંયા રાત્રે કર્યો હતો પણ આ ફુવારા ચાલ્યા, આ ફુવારા ચાલ્યા મિત્રો, એટલે એના ઉપર પાણી પડ્યું છે. હવે રાત્રે વળી તાપ કરવાનો થશે તો પ્રોબ્લેમ થશે, કારણ કે અત્યારે ત્યાં જમીન પલળી ગયેલી છે. અને એક મિત્રો મસ્ત મજાનો તમને જુગાડ બતાવું, કારણ કે તમે જુગાડ તો ઘણા બધા જોયા છે, પરંતુ આ તો આપણે ખેડૂત માટે જુગાડ છે અને ખેડૂતને એ જુગાડની ખબર પણ હશે, પરંતુ આપણે કદાચ કોઈ ખેડૂતને ના ખબર હોય, ખબર તો હોય જ, પણ કદાચ કોઈને ના ખબર હોય તો એમના માટે આપણે બતાવીએ છીએ. કારણ કે અત્યારે અમુક ખેડૂતો ફુવારાથી સિંચાઈ કરે છે, તો એ ખેડૂત માટે જ જુગાડ છે. રાત્રિના સમયે આ નાળી, આ જે પાઇપ છે અને લેટર પાઇપ કહેવાય, આ પાઇપને લેટર પાઇપ કહેવાય છે. આ વાલ છે અને આ સોકેટ છે. અહીંયા સોકેટમાંથી આ નળી નીકળી જતી હોય છે ઘણીવાર, અહીંયાથી અહીંયાથી આ બાજુ નીકળી જતી હોય છે. રાત્રિના સમયે તો કોઈને ખબર હોય નહીં, એટલે કે ખેડૂતને પણ ખબર ના હોય અને નળી નીકળી ગયેલી હોય એટલે ઘણું બધું ધોવાણ થઈ જતું હોય છે આવું પાળાનું. અહીંયાથી મિત્રો સામે જે ફુવારું છે ત્યાં સુધી એકદમ બગાડ થઈ જાય, એટલે કે બધા પાળા ધોવાઈ જાય. હવે નીકળે નહીં મિત્રો, એના માટે અમુક ખેડૂતો તો આવું સોકેટ બદલાવતા હોય છે અને અમુક આવો જુગાડ કરતા હોય છે. જોઈ લો, આપણે કર્યો છે, બાકી જેની જેવી ઈચ્છા, જુગાડ કરવો ના કરવો હોય તો એમના હાથમાં. બાકી આપણને આ સારું ગમ્યું અને સારું લાગ્યું એટલે આવું બાંધી નાખ્યું, એટલે આપણને ક્યારે હજી હજી સુધી પાઇપ નથી નીકળી, એકદમ મસ્ત મજાની લોકમાં રહે છે અને નીકળતી નથી. વાયર પણ મસ્ત મજાનો બાંધ્યો છે, એટલે આ પાઇપને એટલા માટે નથી બાંધ્યો કે આ સોકેટ અમે બદલાવ્યું હતું એટલા માટે, નવા જ છે બધા. બાકી હવે અમે બદલાવતા નથી, આવી રીતે વાયર બાંધી દઈએ છીએ. અને આ બદલાવ્યું હતું એટલે અહીંયા તો પાઇપ નીકળવાનો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. તો આ જુગાડ છે મિત્રો મસ્ત મજાનો. તો મિત્રો આપણે આપણે હવે દેડકાની નજીક જઈએ, કારણ કે આપણને હવે શ્વાસ થોડો રાહત મળી છે. બાકી હું દોડીને આવ્યો હતો, મારી પાછળ દેડકો હતો અને દેડકાની આગળ હું, એટલે મને પણ ઘણો બધો શ્વાસ ચડી ગયો હતો. એટલે હવે આપણને એકદમ આપણે હવે દોડવા માટે તૈયાર થઈ ગયા છીએ, કારણ કે આપણે દોડવાનું જ થશે, આપણે કોઈ એનો સામનો સામનો નહીં કરી શકીએ. અને દેડકો ઘણો બધો મોટો છે, ચારસો ને પચાસ કિલોનો, તો આપણે તેને હેરાન નથી કરવાના, માત્ર તમને બતાવીએ. ઘણો મોટો દેડકો તો છે જ, એટલે હેરાન તો આપણે નથી કરવાના.
તો તમને ત્યાં જઈને બતાવું એટલે વિશ્વાસ આવશે કે ખરેખર ભાઈ સાચું બોલે છે. બાકી નાના મોટા દેડકા તો બધાએ જોયા જ છે, કોઈ નથી જોયા એના એવું નથી. તો અહીંયાથી મિત્રો અહીંયાથી જ જવાય એવું છે, આપણે અહીંયાથી જ જઈએ, કારણ કે આ રસ્તો સારો છે ને ઘાસ નથી. ને પહેલી વાત તો કે આપણે ગરીબ છીએ, ખેડૂતના દીકરા એટલે ગરીબ છીએ, એવું નહીં કે પણ ગરીબ આપણે એટલે એવું નહીં કે બધા ખેડૂત ગરીબ હોય એવું નથી હોતું, પણ આપણે છીએ, હું છું, બાકી બીજાને આપણે કશું લેવા દેવા નથી. હું છું એટલે આપણે ભાઈ અત્યારે ચંપલ નથી પહેર્યા, ચંપલ ઘરે છે અને તૂટેલા ફૂટેલા છે જેવા છે. તો આપણે મિત્રો દેડકાની નજીક થોડા પહોંચી ગયા છીએ, પણ દેડકો થોડો ચાલીને દૂર ચાલી ગયો છે, તો આપણે ત્યાં જઈએ, કારણ કે દેડકો પણ હવે એની જગ્યા બદલાવાના આરે છે. આપણે આવા આ રસ્તા ઉપર ચડી ગયા, પાળા ઉપર. તો મસ્ત મજાનું મિત્રો અત્યારે વાતાવરણ પણ મસ્ત મજાનું છે. અને આ બાજુ પણ બટાકા જ જોઈ લો તમે, ખાલી બધી બાજુ બટાકા જ છે. આ જોઈ લો, એકદમ લીલું છમ. આ બાજુ જોઈ લો, પેલી બાજુ ખેતરમાં બટાકા, બધી બાજુ બટાકા જ છે, બધી બાજુ મસ્ત મજાના બટાકા છે. એટલે બધાને બટાકા સારા જ છે, એવું નથી કે આપણે સારા છે, આપણા બટાકા જ સારા છે એવું નથી, બધાને સારા જ છે. તો મિત્રો દેડકા નજીક આપણે જઈએ હવે, હળવે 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 ત્યાં જઈએ ચાલીને, એટલે તમને વિશ્વાસ આવશે કે ખરેખર ભાઈ સાચું બોલે છે. અને દેડકો પણ હોય છે મોટો, તો ત્યાં જઈએ એકવાર તો, કારણ કે આપણો થાક તો ઘણો બધો લાગ્યો છે અને થાક હવે તો મિત્રો રાહત મળી ગઈ છે એમાંથી, એટલે તમને ત્યાં જઈને બતાવી દઉં દેડકો. બાકી નાનો દેડકો નથી મિત્રો, મોટો બધો છે દેડકો. તો અને મિત્રો આપણા ખેતરમાં આવા નવા પ્રાણીઓ જોવા મળતા હોય છે, એટલે આપણે વિડીયો બનાવીએ છીએ. બાકી આપણે વિડીયો તો રોજ બનાવીએ જ છીએ, કારણ કે આપણને ખબર નથી પડતી, પણ આપણા વિડીયો ઈચ્છા થાય એટલે બનાવી દઈએ. બાકી તો મિત્રો એક આપણે તમને મસ્ત વાત કહેવાની હતી ખેડૂતોના ખેડૂતો માટે કે આવા ઘાસમાં ચાલતી વખતે આવા પગે ના ચાલવું. અત્યારે તો આપણે તો ઘરે ચંપલ મૂકીને આવ્યા છીએ અને દિવસે તો ચાલે, પણ રાત્રિના સમયે કે આવું ઘણું બધું ઘાસ હોય તો આવી રીતે પગ ના મૂકી દેવો, કારણ કે અંદર કોઈ ઝેરી જનાવર હોય છે કે એટલે ડંખ મારી શકે છે, એટલે પછી પ્રોબ્લેમ થાય. એના કરતાં તો બૂટ પહેરીને ચાલવું સારું.
કારણ કે કોઈ ડંખ મારી જાય તો પછી ઘણો બધો મોટો પ્રોબ્લેમ થઈ જાય. એટલે તો મિત્રો આપણે જે તાપ કરીએ છીએ રાત્રે એ લાકડાના એ બાળીને કરીએ છીએ, જોઈ લો. અને ખાલી સંધ્યાનો સમય પણ જોઈ લો, સંધ્યાનો સમય એકદમ મોબાઈલના કેમેરાનું રિઝલ્ટ પણ એટલું એચડી આવે છે કે તેની વાત જ ના થાય, કારણ કે સંધ્યાનો સમય એક એવો છે કે એચડી રિઝલ્ટ આવે અને કોઈ સારું એવું ગુજરાતી ફિલ્મનું શૂટિંગ પણ કે ગમે તેનું સંધ્યાના એટલે કે ચાર વાગ્યા પછી જ થતું હોય, ચાર ત્રણ ચાર વાગ્યા પછી કાં તો વહેલા થતું હોય છે. બપોરનું અમુક શૂટિંગ બપોરનું થતું હોય છે, પણ સારું શૂટિંગ જોતું હોય તો દસ વાગ્યા સવારેથી માંડીને અગિયાર વાગ્યા સુધી અને ત્રણ વાગ્યાથી છ વાગ્યા સુધી મસ્ત મજાનું શૂટિંગ થાય, ગમે તે વિડીયાનું કરવું હોય તો. તો મિત્રો દેડકો હવે તમને બતાવી દઉં, જોઈ લો ખાલી એકવાર દેડકો બતાવશે એટલે તમે પણ વિચાર કરી જશો, કારણ કે મિત્રો હવે દેડકો અહીંયા જ છે. તો જોઈ લો ખાલી દેડકો એકવાર, એ જુઓ મિત્રો ખાલી દેડકો જોઈ લો, હવે જોઈ લો જોઈ લો જોઈ લો જોઈ લો ભાઈ સાહેબ દેડકા મિત્રો કેવડો મોટો દેડકો છે, જોઈ લો મિત્રો ખાલી. આપણે હવે દૂર જવું પડશે કારણ કે આપણને હવે ડર લાગી રહ્યો છે. તો